નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રહસ્યમય બીમારી, અનેક લોકોના મોત. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો રહસ્યમય બીમારીથી 50 લોકોના મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આફ્રિકન દેશ કાંગોમાં 5 અઠવાડિયાથી એક રહસ્યમય રોગ ફેલાઈ રહ્યો છે. લોકો ત્યારે તાવ, ઉલટી અને આંતરિક સ્ત્રાવથી ત્યારે મરી રહ્યા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે વિશ્વ આરોગ્ય સંગઠને ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે આ લક્ષણો ઇબોલા, ત્યારે ડેન્ગ્યુ, માર્બર્ગ અને પિત્તરા તાવ જેવા છે. જ્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલાં બોલો ત્યારે મિત્રો, લોકો ગામમાં ચામાચીડિયા ખાધા, ત્યારે ચામાચીડિયા ખાધા પછી 48 કલાકની અંદર પણ ત્રણ બાળકોના મૃત્યુ પામ્યા હતા. જો કે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે અત્યાર સુધીમાં તેનાથી સંક્રમિત 419 લોકોમાંથી 53 લોકો મૃત્યુ પામ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.